કેમ છો બાળ મિત્રો, મજામાં છો ને? આજના એ વિડીયોમાં આપણે સામાજિક વિજ્ઞાન વિષયમાં વનસંપત્તિ અને વન્યજીવનના વિશે જાણકારી મેળવવાની છે. સૌપ્રથમ જોઈએ આપણે વનસંપત્તિ. ભારતમાં વિવિધ પ્રકારના જંગલ આવેલા છે. આ જંગલોમાં છોડ, ઝાડ, વેલા, કાંટાળી વનસ્પતિઓ આવેલી હોય છે. આ વૃક્ષો અને વનસ્પતિઓ ઘેઘૂર અને ઘટાદાર હોય છે અને ગગનચુંબી એટલે ઊંચી ઊંચી હોય છે, વૃક્ષો ઊંચા હોય છે. ભારતમાં વૃક્ષોમાં પણ વિવિધતા જોવા મળે છે. જેમ આપણે આ પ્રકરણના પ્રથમ ભાગમાં આપણે પ્રાકૃતિક વિભાગોમાં અને ઋતુઓની વિવિધતા જોઈ, તેમ વનસ્પતિમાં પણ વિવિધતા જોવા મળે છે. ભારતમાં વરસાદનું પ્રમાણ અને વાતાવરણમાં વનસ્પતિની વિવિધતા માટે જવાબદાર છે. વાતાવરણ અને વરસાદના પ્રમાણમાં વનસ્પતિમાં પણ વિવિધતા જોવા મળે છે. વૃક્ષોમાં રહેલી વિવિધતાના આધારે જંગલોના વિવિધ પ્રકારો પાડવામાં આવેલા છે. જંગલોના પણ વિવિધ પ્રકારો છે. સૌપ્રથમ જોઈએ આપણે ઉષ્ણકટિબંધી વરસાદી જંગલો, એટલે કે ભારતમાં ઉષ્ણકટિબંધ મધ્યમાં આવેલા એ જંગલો વરસાદી જંગલો તરીકે ઓળખવામાં આવે છે. આ જંગલો બારેમાસ લીલા હોય છે. વૃક્ષો ઘટાદાર અને ઘેઘૂર હોય છે. ઘણી વખત સૂર્યનો પ્રકાશ પણ જમીન સુધી પહોંચતો નથી. વૃક્ષોમાં એકસાથે પાનખર ઋતુ આવતી નથી. એકસાથે વૃક્ષોના પાંદડો એક ખરી જતા નથી, એટલે કે પાંદડા ખરે એટલે નવા પાંદડા ફરી પાછા એ આવતા હોય છે. પશ્ચિમ ઘાટનો તટીય વિસ્તાર અને અંદામાન નિકોબારના ટાપુઓ પર અને પૂર્વ ભારતમાં આ જંગલો આવેલા છે. આ જંગલોમાં આપણે ચિત્રમાં જોઈએ તો નેતર, મહોગની, રોઝવુડ વગેરે જેવા ઇમારતી વૃક્ષો હોય છે. આ વૃક્ષોમાંથી, જેમ કે નેતરના વૃક્ષોમાંથી ઘરનું રાસચીલું, ફર્નિચર, હિંચકા, ખુરશી વગેરે જેવા ફર્નિચર આ નેતરના વૃક્ષોમાંથી બને છે. તો કે આ વૃક્ષો છે ખૂબ જ ઇમારતી અને ઉદ્યોગ ધંધા માટે પણ આ વૃક્ષો ખૂબ જ ઉપયોગી બને છે. બીજો વિભાગ છે ઉષ્ણકટિબંધી પાનખર જંગલો. આ જંગલોમાં પાન એ પાનખર ઋતુમાં ખરી જતા હોય છે. ભારતમાં મોટા વિસ્તારમાં આ જંગલો વિકસેલા છે અથવા તો વિસ્તરેલા છે. આ જંગલો ઓછા ઘટાદાર હોય છે. પાનખર ઋતુમાં આ જંગલમાં રહેલા વૃક્ષોના પાંદડા ખરી જતા હોય છે. આ જંગલોને ખરાબ મોસમી જંગલો પણ કહેવામાં આવે છે. બાજુમાં આપણે વૃક્ષોના ચિત્ર જોઈએ તો પાનખર જંગલોમાં સાગ, સાલ, મહડો, સીસમ, વાંસ, લીમડો વગેરે જેવા વૃક્ષો ઉષ્ણકટિબંધી જંગલોમાં હોય છે. હવે આવશે ત્રીજો પ્રકાર, સૂકા ઝાંખરાવાળા જંગલો. આ જંગલો એટલે કે આ વૃક્ષો ધરાવતા જંગલો એ ઓછા વરસાદ અથવા તો રણ પ્રદેશોમાં જોવા મળતા હોય છે. આ જંગલોમાં કાંટાળા વૃક્ષો હોય છે. ચિત્રો પર જોઈએ તો બોરડી છે, કાંટાળો વૃક્ષ છે, ભૂંગરો, આથલા, આ બધા કાંટાળા વનસ્પતિઓ અને વૃક્ષો સૂકા ઝાંખરાવાળા જંગલોમાં જોવા મળે છે. થોર, ખીજડો, બાવળ હોય છે, ગાંડો બાવળ હોય છે, બોરડી હોય છે વગેરે વૃક્ષો પણ આ જંગલોમાં જોવા મળે છે. આ જંગલો રાજસ્થાન, હરિયાણા અને ગુજરાત વગેરે રાજ્યોમાં સૌથી વધુ પ્રમાણમાં આ જંગલો આવેલા છે. હવે આવશે પર્વતીય જંગલો. પર્વતીય વિસ્તારમાં જોવા મળતા જંગલો અને પર્વતીય જંગલો કહેવામાં આવે છે. એટલે કે પર્વતીય વિસ્તારમાં આ જંગલો આવેલા છે. પર્વતોની ઊંચાઈ પ્રમાણે વનસ્પતિમાં પણ વૈવિધ્યતા એટલે કે જુદા જુદા પ્રમાણો જોવા પડે છે. વૃક્ષો જુદા જુદા આકારના પાન ધરાવતા વૃક્ષો આ જંગલોમાં હોય છે. વધુ ઊંચાઈ ધરાવતા પર્વતીય વિસ્તારમાં શંકુ આકારના સોયાદાર પાંદડા ધરાવતી વનસ્પતિ હોય છે. આ વનસ્પતિઓને શંકુદ્રુમ વનસ્પતિ કહેવામાં આવે છે. બાજુના ચિત્રો પર જોઈએ તો પર્વતીય વિસ્તારમાં પાઇન, દેવદાર, ચીડ જેવા એ વૃક્ષો હોય છે. જેમ કે ચીડમાંથી ટર્પેન્ટાઇન આપણે કલર આપણે ઉમેરીએ છીએ. પાઇન પણ એ તેલ સુગંધી દ્રવ્ય બનાવવા માટે ઉપયોગી થાય છે. દેવદારમાંથી આપણે રમતગમતના સાધનો, ક્રિકેટના સાધનો, દીવાસળી, દીવાસળીની પેટી, ફ્રૂટમાં ઉપયોગ થતી પેટીઓ આ દેવદારના વૃક્ષમાંથી બનાવવામાં આવે છે. હવે આવશે મેનગ્રુવ જંગલો. અંદામાન નિકોબાર, પશ્ચિમ બંગાળા, ગુજરાતના દરિયા કિનારે આ જંગલો આવેલા છે. ગંગાના મુખ ત્રિકોણ પર જે સુંદરવન છે એ આ પ્રકારનું જંગલ છે. મેનગ્રુવ જંગલોમાં ચેરના વૃક્ષો, સુંદરી વૃક્ષ આ જંગલોમાં હોય છે. ટૂંકમાં મેનગ્રુવ જંગલો છે એ દરિયા કિનારે સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે. આપણે એક પ્રવૃત્તિ જોઈએ, જંગલના પ્રકારો અને તેમાં થતા વૃક્ષો. આ પ્રવૃત્તિ આપણે વિડીયોગ્રાફી દ્વારા નિહાળીએ. સૌ પ્રથમ પ્રકાર છે ઉષ્ણ વરસાદી, એટલે કે ઉષ્ણકટિબંધ વિસ્તારમાં આવેલા વરસાદી જંગલો. એમાં મહોગની, રોઝવુડ અને નેતર આ વૃક્ષો ઉષ્ણકટિબંધી વરસાદી જંગલોમાં હોય છે. બીજો છે ઉષ્ણકટિબંધી પાનખર જંગલો. એમાં સાગ, સાલ, વાંસ અને મહોડો આ જંગલોમાં હોય છે. ત્રીજો પ્રકાર છે સૂકા ઝાંખરાવાળા જંગલો. તેમાં ખેર, જેમાં પાનમાં નાખવાનો કાથો બને છે ખેરમાંથી, બાવળ, ખીજડો, બોરડી વગેરે કાંટાળા વૃક્ષો આ જંગલોમાં હોય છે. પછી પર્વતીય જંગલો, તેમાં ચીડ, પછી દેવદાર અને પાઇન આવા પોચા લાકડા ધરાવતા વૃક્ષો એ પર્વતીય જંગલોમાં હોય છે. પછી મેનગ્રુવ જંગલો, એમાં સુંદરી વૃક્ષ, ચેર, પછી બાવળ, ગાંડા બાવળ જે સૌથી વધુ ગુજરાતમાં એ બળતણ તરીકે આ બાવળનો ઉપયોગ કરે છે. આમ કયા પ્રકારના જંગલમાં કેવી કેવી વનસ્પતિ ઉગે છે અથવા તો હોય છે તેની પ્રવૃત્તિ આપણે વિડીયોગ્રાફી દ્વારા જોઈ છે. હવે આવશે વિવિધ વિસ્તારમાં વનસ્પતિ, એ પણ એક નકશા દ્વારા એ પ્રવૃત્તિ છે. ભારતમાં આવેલા વિવિધ પ્રકારની વનસ્પતિ તે આપણે વિડીયોગ્રાફી દ્વારા જોઈએ તો સૌપ્રથમ આપણે જોઈએ તો ઉષ્ણકટિબંધી વરસાદી જંગલો, પછી આ વિસ્તારમાં છે દક્ષિણમાં ઉષ્ણકટિબંધી પાનખર જંગલો. પછી આ ગુજરાત, રાજસ્થાન અને કચ્છમાં એ સૂકા ઝાખરાવાળા જંગલો અને દક્ષિણમાં પણ કેટલા વિસ્તારમાં સૂકા ઝાખરાવાળા એટલે કે કાંટાળા વૃક્ષો ધરાવતા જંગલો હોય છે. પછી ઉત્તરમાં પર્વતીય જંગલો, પૂર્વમાં પણ કેટલાક વિસ્તારોમાં એ પર્વતીય જંગલો આવેલા છે. પછી દરિયા કિનારે ખાસ તટીય વિસ્તારમાં મેનગ્રુવ જંગલો આવેલા હોય છે. આમ આ પ્રવૃત્તિ દ્વારા આપણે ભારતના નકશામાં કયા કયા વિસ્તારમાં કયા પ્રકારના જંગલો હોય છે તેની પ્રવૃત્તિ આપણે જોઈ છે. હવે જંગલો ખૂબ જ ઉપયોગી છે, એટલે કે જંગલનું મહત્ત્વ. આપણે જંગલનું મહત્ત્વ જોઈએ તો વાતાવરણ ચોખ્ખું ને શુદ્ધ રાખે છે, વરસાદ લાવવામાં મદદરૂપ વૃક્ષો થાય છે, જમીનનું ધોવાણ અટકાવે છે, વિવિધ પ્રકારના વન્યજીવો વાઘ, સિંહ, ચિત્તા, દીપડા, હાથી, વાંદરા, હરણ વગેરે વન્યજીવોનું રહેઠાણ છે, એટલે કે કુદરતી આવાસ આ જંગલો છે. વૃક્ષોને કારણે ભૂમિગત જળ સંરક્ષણ થાય છે, એટલે કે વૃક્ષો વધુ હોય તો એ ભૂમિમાં જળનું સંરક્ષણ થાય છે. પછી ઉપયોગિતાની દ્રષ્ટિએ બીજી મહત્ત્વ જોઈએ તો બળતણ આપે છે, ઇમારતી લાકડો આપે છે, વિવિધ ફર્નિચરો આપણે બનાવીએ છીએ વૃક્ષોમાંથી, કુદરતી દવાઓ એટલે કે ઔષધિઓ પૂરું પાડે છે, જેમ કે આંબળા, બેહડા, શંખપુષ્પી, લીમડો, નીલગિરી, એ ઉપરાંત ઘણી ઔષધિઓ આપણે એ જંગલમાંથી પ્રાપ્ત થાય છે. ઉદ્યોગો માટે કાચો માલ પણ આ જંગલો પૂરો પાડે છે. ઘાસચારો, પછી લાખ, રાળ, ગુંદર જેવી જંગલ પેદાશો પણ જંગલોમાંથી આપણે મળી રહે છે. આમ જંગલ એ ખૂબ જ મહત્ત્વનું છે. હવે બીજો પ્રકાર છે વન્યજીવન. જંગલોમાં જે પ્રકારની વિવિધતા છે તેમ વન્ય પ્રાણીમાં પણ એટલે કે વન્યજીવનમાં પણ વિવિધતા જોવા મળે છે. જંગલમાં વિવિધ જાતના વૃક્ષો છે તેમ વિવિધ જાતના પ્રાણીઓ પણ વસે છે. એમાં સસ્તન વર્ગના પ્રાણીઓ પક્ષીઓ, જળચર પ્રાણીઓ, ખેતરમાં જીવનારા, જમીન પર જીવનારા ઉભયજીવી, કીટકો, ઢસડીને એટલે કે ઢસડાઈને ચાલતા સરીસૃપો, જનાવર, સાપ, વિવિધ પ્રકારના કીડાઓ વગેરેનો વન્યજીવનમાં સમાવેશ થાય છે. વાઘ છે આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. સિંહ માત્ર એટલે કે એશિયાઈ સિંહ માત્ર ગીરના જંગલોમાં જોવા મળે છે. હિમાલય અને નીલગીરના પર્વતોમાં બાજુના ચિત્રો ઉપર પણ જોઈએ આપણે જંગલી બકરા અને બકરીઓ, એક સિંગી ગેંડો, ઘુડખર. આપણું ગુજરાતમાં ઘુડખર અભયારણ્ય પણ આવેલું છે. આ ઘુડખર, એક સિંગી ગેંડો અસમમાં આવેલો છે વગેરે જંગલોમાં આ પ્રાણીઓ જોવા મળે છે. કચ્છ સુરેન્દ્રના સૂકા ક્ષેત્રમાં ઘુડખર પ્રાણી જોવા મળે છે. પક્ષીઓમાં પણ વિવિધતા છે. સારસ, બતક, કોયલ, પોપટ, સૌથી વજનદાર પક્ષી ઘોરાડ, ચીબરી રાત્રે જોવા મળે છે, કાબર, સમડી, ગીધ, ગરુડ, ઘુવડ વગેરે પ્રાણીઓની પ્રજાતિ, પક્ષીઓની પ્રજાતિ છે. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. ગુજરાત, ઓડિશા વગેરે રાજ્યમાં દરિયા કિનારે કાચબાઓ એ જળચર પ્રાણી છે, એટલે કે કાચબો ઈંડો મૂકવા આવે છે. સાપની પણ કેટલીક જાતિઓ જોવા મળે છે. ઝેરી અને બિનઝેરી એ સાપ આપણે જોવા મળે છે. સુરખાબ છે એ આપણું ગુજરાતનું રાષ્ટ્રીય પક્ષી છે. બાજુના ચિત્રો પર જોઈએ તો આ સુરખાબ છે પ્રથમ. સારસ છે એ મોટે ભાગે આપણે એની વાર્તાઓ અને કહાનીઓ સાંભળી છે કે જોડીમાં જ હોય છે. સૌથી વજનદાર પક્ષી ઘોરાડ, ઘોડ જેવા આકારનું એટલે કે ઘોડ જેવું નાનું એ રાત્રે જોવા મળતું પક્ષી એ ચીબરી છે. આમ વિવિધ પક્ષીઓની પણ પ્રજાતિ ભારતમાં જોવા મળે છે. વિવિધ પ્રકારના અભયારણ્યો અને તેનું સંરક્ષણ બાબતે આપણે માહિતી મેળવીએ. આપણે અભયારણ્યને કયા વિસ્તારમાં આવેલું છે, તેનું રક્ષણ અને તેનો ખર્ચ કોણ ઉઠાવે છે તે બાબતે આપણે અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન અને જૈવ આરક્ષિત ક્ષેત્રને ત્રણ ભાગમાં વહેંચી અને તેની માહિતી મેળવીએ. સૌપ્રથમ અભયારણ્ય. અભયારણ્યનું એ રચના છે એ રાજ્ય સરકાર દ્વારા થાય છે. તેમાં પાલતુ પશુઓને મંજૂરી બાદ ચરાવવાની ખેડૂતોને મંજૂરી આપવામાં આવે છે. પશુપાલકોને અભયારણ્યમાં પશુઓ ચરાવવા માટે મંજૂરી આપવામાં આવે છે. ઉદાહરણ તરીકે બાલારામનું અભયારણ્ય, નળ સરોવર પક્ષીઓ માટેનું અભયારણ્ય, આ અભયારણ્યના ઉદાહરણો છે. ટૂંકમાં અભયારણ્ય છે એ રાજ્ય સરકાર દ્વારા તેની રચના થાય છે. પછી રાષ્ટ્રીય ઉદ્યાન એ રાજ્ય અને કેન્દ્ર સરકારના સહકાર અને સંકલનથી તેની રચના થાય છે. ઉદ્યાનમાં પાલતુ પશુઓને ચરાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે. આપણા ગુજરાતમાં આવેલું ગીર રાષ્ટ્રીય ઉદ્યાન આનો નમૂનો છે. પછી વેળાવદર કાળિયારનું રાષ્ટ્રીય ઉદ્યાન એ રાષ્ટ્રીય ઉદ્યાનનું ઉદાહરણ છે. ત્રીજો ભાગ છે જૈવ આરક્ષિત ક્ષેત્ર. આ આરક્ષિત ક્ષેત્ર વૈશ્વિક માપદંડો એટલે કે આંતરરાષ્ટ્રીય માપદંડોના આધારે તેની રચના થાય છે. તમામ બહારની માનવી પ્રવૃત્તિઓ પર એ આ વિસ્તારમાં પ્રતિબંધ હોય છે. જેમ કે કચ્છનું રણ છે, આંશિક ક્ષેત્ર, નીલગિરીનું ક્ષેત્ર દક્ષિણ ભારતમાં આવેલું એ જૈવ આરક્ષિત ક્ષેત્ર છે. બાળમિત્રો, આજે આપણે ભારતના વન્ય સંપત્તિ, પ્રાકૃતિક આબોહવા અને પ્રકરણનો બીજો ભાગ પૂર્ણ કરીએ છીએ. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, બીજા સુધી પહોંચે તે માટે શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.